Lok Sabha ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન માટે આજે પ્રચારનો છેલ્લો દિવસ. પહેલી જૂને આઠ રાજ્યની સત્તાવન લોકસભા બેઠક પર યોજાશે મતદાન. ચાર જૂને જાહેર થશે લોકસભાની તમામ બેઠકનું પરિણામ. અંતિમ દિવસે તમામ રાજકીય પક્ષો કરશે પ્રચંડ પ્રચાર. પંજાબના હોશિયારપુરમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની જાહેર સભા, તો જેપી નડ્ડા અને યોગી આદિત્યનાથ પણ પંજાબમાં કરશે રેલી. ઉત્તર પ્રદેશમાં રાજનાથસિંહ સંભાળશે કમાન. ઝારખંડ અને ઓડિશાના પ્રચાર મેદાનમાં ઉતરશે રાહુલ ગાંધી, તો હિમાચલ પ્રદેશના સોલનમાં પ્રિયંકા ગાંધીની રેલી. ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ, જ્યારે બિહારમાં તેજસ્વી યાદવ કરશે ધુઆધાર પ્રચાર. અગ્નિબાણનું સફળતાપૂર્વક લોન્ચિંગ. ઇસરોએ ચેન્નઈની સ્ટાર્ટઅપ કંપની અગ્નિકુલ કોસ્મોસને આપી શુભેચ્છા. કહ્યું, અંતરિક્ષની દુનિયામાં આ સફળતા પાયાના પથ્થર સમાન. રાજકોટના અગ્નિકાંડ અંગે એસઆઈટીની તપાસ તેજ. ફાયર વિભાગના સસ્પેન્ડેડ અધિકારીની ગાંધીનગરમાં પૂછપરછ. અત્યાર સુધી પાંચ આરોપીની ધરપકડ. સસ્પેન્ડેડ અધિકારીઓની સંપત્તિ અંગે એસીબી કરશે તપાસ. કેરળમાં ચોમાસાની પધરામણી. કેરળના અનેક વિસ્તારમાં વરસ્યો વરસાદ, તો રાજધાની દિલ્હી સહિત ઉત્તર પ્રદેશમાં રેકોર્ડ બ્રેક ગરમી. અનેક શહેરમાં નોંધાયું અડતાળીસ ડિગ્રીથી ઉપર તાપમાન. ગુજરાતના વાતાવરણમાં પલટો. કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં ભારે પવન ફૂંકાવાની આગાહી, તો નવસારી જિલ્લાના દરિયાકાંઠે બીજી જૂન સુધી નાહવા અને માછીમારી કરવા પર પ્રતિબંધ. નબળા ગ્લોબલ સંકેતના કારણે ભારતીય શેરબજારમાં આજે પણ ઘટાડો. સેન્સેક્સ ચારસો અંક તૂટ્યો, તો નિફ્ટીમાં પણ લાલ નિશાને કારોબાર. ચાંદીના ભાવ પંચાણું હજાર રૂપિયાની નજીક, તો સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો. અને ફ્રેન્ચ ઓપનમાં જીતના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરશે રોહન બોપન્ના અને વેરોનિકાની જોડી. રશિયન જોડી સામે થશે મુકાબલો.